વલસાડના અંજલાવ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા સરપંચ ઉપર અજાણ્યા ઈસમો દ્વારા જીવલેણ હુમલો કરતા ચકચાર મચી. તારીખ 31 ઓગસ્ટ શનિવારના બપોરે 2 કલાકની મળતી માહિતી મુજબ, વલસાડ તાલુકાના અંજલાવ ગ્રામ પંચાયતના સરપંચ ઉપર તારીખ 28ના રોજ અજાણ્યા ઈસમો દ્વારા આંખમાં સ્પ્રે છાંટી જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. વલસાડ તાલુકાના અંજલાવ ગ્રામ પંચાયતના સરપંચ જૈનેશ સુમનભાઈ પટેલને ગામની અંદર રેકી કરી હુમલાખોરોએ આંખમાં સ્પ્રે છાંટી લોખંડના સળિયા વડે હુમલો કર્યો હતો, જ્યાં સરપંચે પોતાના જીવ બચાવી નજીકના ખેતરમાં છુપાઈ જતા તેઓ બચી જવા પામ્યા હતા. જે સમગ્ર ઘટના બાબતે આજરોજ ગ્રામ પંચાયત ખાતેથી વિગત આપી હતી.
જી, આપનું નામ? તમારું નામ?
મારું નામ જૈનેશભાઈ સુમનભાઈ પટેલ. હું અંજલાવ ગામનો સરપંચ છું.
જૈનેશભાઈ, તમારી સાથે શું ઘટના બની હતી 2 દિવસ પહેલાં?
હું ગત તારીખ 28 તારીખના બપોરે 12:15ના આસપાસના ટાઈમમાં મારા ઘરેથી જમીને નીકળ્યો તલાટી પાસે રાબડા પંચાયત પર આ કામ અર્થે. એ કામ અર્થે હું જતાં મારા ઘરથી 300થી 350 મીટરના આસપાસમાં જતાં આ બે અજાણ્યા શખ્સો છુપાયેલા હતા. ઝાડીમાંથી તુરંત જ નીકળીને મારા ઉપર સ્પ્રેનો છંટકાવ કર્યો. છંટકાવ કર્યા બાદ એક બીજો છુપાયેલો શખ્સ મને સળિયા વડે હુમલો કર્યો મારા ઉપર. મેં મારા સ્વ બચાવ ખાતર મારો જે બાઇક છે ફેંકી દઈ બાજુના ખેતરમાં મેં ઝડપથી ભાગી ગયો. મેં તરત જ 100 નંબરને ફોન કર્યો. આજુબાજુના જે મારા મિત્રો છે એમને ફોન કર્યા કે મારા પર આવી રીતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. અને મેં મારા સ્વ બચાવ ખાતર પહેલે તો ભાગવું જ પડ્યું મારે, કે મારી હાથમાં કંઈ જ નહીં હતું, હું બચાવ કરી શકું એના માટે. અને 100 નંબરને ફોન કર્યો તો મને એવું જાણવા મળ્યું કે ઉમરગામમાં કોઈક મોટી મેટરો થયેલી છે, પોલીસ કર્મચારીઓ ત્યાં બધા જ ગયેલા હતા એમ. એટલે થોડુંક 100 નંબર આવવામાં થોડું વહેલું મોડું થશે એમ, એવું જાણવા મને મળેલું ત્યાંથી. તો પછી મને આંખની અંદર ખૂબ જ બળતરા થતા હતા, જે બળતરાના લીધે મને મતલબ અસહ્ય બળતરા થતા હતા. એના કારણે હું 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ગયેલો અને ત્યાં સારવાર લઈ સાંજના ટાઈમે મેં મારી ફરિયાદ અરજી આપેલી.
તમને કોઈ પર શંકા છે કે એમણે જ તમારા પર હુમલો કર્યો હશે અને તમે?
અગાઉ મારા મામા પરિવાર જોડે અમારા જમીનના મુદ્દાને લઈને ત્રણ ચાર વખત અમારી, મતલબ અમારા ઘરે આવીને લડાઈ ઝઘડાઓ કર્યા છે. અમને અમારા ઘરની જે જગ્યા છે એને લઈને પણ ઘણા લડાઈ ઝઘડા કર્યા છે. પછી વચમાં એક દિવસ જમીનની માપણી થઈ, તે દાડે એ મને એવું બોલે છે, મામાના છોકરો છે એ, કે પોલીસ તંત્ર અમારું કંઈ ઉખાડી નહીં લે, જ્યાં ખોટી તમે બાયલાની જેમ વારંવાર ફરિયાદ કર્યા કરે છે. અમે જે દાડે કરશું તમારું બધું જે કંઈ હશે તે હું પૂરું કરી દઈશ.
તમને જાનથી મારી નાખવાની કોશિશ થઈ તે અંગે તમે પોલીસને રજૂઆત કરી, તો તમે શું ઈચ્છો છો, પોલીસ શું કરે?
બસ પોલીસ આમ પોલીસ કચેરીએથી મેં એટલી અપેક્ષા કરું છું પોલીસ તંત્ર દ્વારા કે આના ઉપર કડકથી કડક કાર્યવાહી થાય, ઊંડાણથી તપાસ થાય, જે તે આરોપીઓને પકડે અને તેમને પૂછપરછ કરતાં એવા ઘણા બનાવો છે જેનો ઉકેલ આવી શકે એમ છે, જેથી ઊંડાણથી તપાસ થાય અને એનો યોગ્ય નિકાલ આવે એવું જ મારી ઈચ્છા છે સાહેબ.